નમસ્કાર મિત્રો, આવતીકાલે કરમસદમાં ધરણા અને પ્રદર્શન થવાનું છે. મંડપ બંધાઈ ચૂક્યો છે અને મિથિલેશ અમીનના નેતૃત્વમાં આ આંદોલન જે થઈ રહ્યું છે એમાં કરમસદવાસીઓ અને રાજ્યભરના સરદાર પ્રેમીઓ એ જોડાવાના છે. એવી જાહેરાત પણ કરવામાં આવી છે કે શંકરસિંહ વાઘેલા એક નવો પક્ષ લઈને જે હમણાં આવ્યા છે, એ પૂર્વ મુખ્યમંત્રી, એ પણ 2 દિવસ કરમસદમાં રહીને કરમસદને આણંદ મહાનગરપાલિકામાં ભેળવી દઈને સરદાર સાહેબના વતનને નામશેષ કરવાની જે કોશિશ સરકાર તરફથી થઈ રહી છે એના વિરોધમાં એ ધરણા પર બેસવાના છે. અમને સ્વાભાવિક રીતે એક પ્રશ્ન થયો કે જય સરદારના નારા સાથે પાટીદાર આંદોલન જે થયું અને પાટીદાર આંદોલનનો જે ચહેરો હતો એ હાર્દિક પટેલ એ આવતીકાલે કરમસદમાં સરદાર સાહેબના વતનનું નામ ભૂસી નાખવાની જે કોશિશ થઈ છે એની સામે અવાજ ઉઠાવવા માટે જશે કે કેમ? એ હવે આવતીકાલે ભાઈ હાર્દિક જાય છે તો અમને તો આનંદ થશે. હાર્દિકની સામે જે હવે રાજદ્રોહના કેસીસ હતા અથવા તો પાટીદાર આંદોલનના જે મિત્રો સામે રાજદ્રોહના કેસ હતા, એ કેસ 10 વર્ષ પછી આપણા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે પાછા ખેંચી લીધા છે અને એ આંદોલનમાં કંઈક ભૂમિકા નિભાવનાર દિનેશ બાંભણિયાએ તો એમ કહ્યું કે ભાજપ સરકારનો અમે આભાર માનીએ છીએ. 10-10 વર્ષ પછી કેસીસ પાછા ખેંચાયા, રાજદ્રોહ જેવા કેસીસ પાછા ખેંચાયા. એ સંદર્ભમાં એમણે જરા વિગતો પણ આપી છે કે મુખ્ય 12 સહિત 16,000 જેટલા આંદોલનકારી આરોપીઓને અત્યાર સુધી સરકાર દ્વારા પરત લેવાયેલા કેસોને કારણે ફાયદો થયો છે. અને એ એમ કે છે કે પાટીદાર આંદોલનકારી દિનેશ બાંભણિયા જણાવે છે કે જેમાં ચાર્જશીટ નથી થઈ તેવા કેસ જ હવે બાકી રહ્યા છે. રાજદ્રોહ સહિતના કેસોમાં ચાર્જશીટ થઈ ગઈ હતી, તેને પરત ખેંચાયેલા કેસમાં સમાવેશ છે. આ એવા 14 કેસ છે જે સરકાર સાથે વખતો વખત મીટિંગ પછી પાછા નહીં ખેંચવાની યાદીમાં હતા. તેમાં અમદાવાદના 8, સુરતના 2, ગાંધીનગરના 3, મહેસાણાના 1 કેસનો સમાવેશ થાય છે. 46 જેટલા કેસ હજુ કોર્ટમાં પેન્ડિંગ છે. અને ભાઈ શ્રી હાર્દિક પટેલ એમણે આ કેસો પાછા ખેંચવા બદલ પીએમ નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને સીએમ ભૂપેન્દ્ર પટેલનો આભાર માન્યો છે. અને પાછું એમાં ઉમેરણ પણ કર્યું છે કે આંદોલનને કારણે બિન અનામત વર્ગને 10% અનામતનો લાભ મળ્યો અને તે વર્ગ માટે આયોગ અને યોજનાઓ બનાવાઈ, તેને આંદોલનની ફલશ્રુતિ સમાન ગણાવાય. હવે તમને ખ્યાલ છે કે 2015માં એક આમ તો ત્રિપુટીનું આંદોલન હતું, સરકાર હચમચી ગઈ હતી, ભારતીય જનતા પાર્ટીની સરકાર. અને આનંદીબેનનો એક વિડીયો અમને, આમ તો પત્રકારત્વના એન્સાયક્લોપીડિયા કહી શકાય એવા, કારણ કે એમની પાસેથી હાથ વગા સંદર્ભો અમને સતત મળતા હોય છે, એવા વરિષ્ઠ પત્રકાર દિલીપ પટેલે આનંદીબેન પટેલનો એ વખતનો એક ઇન્ટરવ્યુ એ પાઠવ્યો છે. એબીપી અસ્મિતાએ આનંદીબેનનો જે ઇન્ટરવ્યુ લીધેલો, અને મને લાગે છે કે દિલીપ પટેલે ફેસબુક પર પણ એ મૂક્યો છે, એટલે જે લોકોએ ન જોયો હોય એ જોઈ શકે છે. એ કહે છે કે હાર્દિક પટેલ, આનંદીબેનના શબ્દો કહું છું, આનંદીબેનની સરકારને ઉથલાવી દેવા માટે આ આખું જાણે કે ષડયંત્ર ચાલ્યું હતું એ વખતે, અને આનંદીબેનની સરકાર ડૂલ થઈ ગઈ હતી અને વિજય રૂપાણીની સરકાર આવી હતી, અમિત શાહની કયાગરી સરકાર આવી હતી, એ તમે બધા જાણો છો. આનંદીબેનના શબ્દો છે કે હાર્દિક પટેલ સાયકિક એટલે કે માનસિક રીતે બીમાર છે, પટેલોને ગેરમાર્ગે દોર્યા છે, નખરા કરે છે, અનામતની માંગણીનો એક શબ્દ ન બોલ્યો, એના નિવેદનમાં કોઈ સ્થિરતા નથી, મીડિયાએ મોટો કર્યો, વિશ્વનો નેતા બનાવી દો એને, એને મહત્વ ન આપો, એવું આનંદીબેનનું કહેવું છે. અને આનંદીબેનનું જે બહુ મહત્વનું કહેવું હતું એ હતું કે જીએમડીસી ગ્રાઉન્ડ ઉપર જે ગોળીબારનો આદેશ અપાયો હતો એ આદેશ મારો ન હતો. તો સવાલ એ થાય છે, દિલીપભાઈ લખે છે કે શું હાર્દિક પટેલ કોનું પ્યાદું હતો? અમિત શાહનું, જેણે પોતાના પક્ષની સરકાર મોદીની મંજૂરીથી ઉથલાવી પોપટ મુખ્ય પ્રધાન રૂપાણીને બનાવી દીધા. અમે આવો શબ્દ પ્રયોગ, પોપટ જેવો શબ્દ પ્રયોગ ન કરીએ, પણ આ ભાઈ શ્રી આંદોલનકારી, અમે પણ બહુ પ્રભાવિત થઈ ગયેલા કે આ છોકરડાએ જે રીતે દિલ્હીની સલ્તનત, નરેન્દ્ર મોદીની સલ્તનતને ચેલેન્જ કરી હતી, અમિત શાહ ને ચેલેન્જ કર્યા હતા. એ પાછો એક ઇન્ટરવ્યુમાં એમ કહે છે કે એ વખતે અમિત શાહ એ કેન્દ્રના ગૃહમંત્રી નહોતા, પણ એ ગૃહમંત્રી નહોતા તો ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ હતા, રાષ્ટ્રીય અધ્યક્ષ હતા અને એમની વગ ગુજરાત ઉપર ત્યારે ચાલતી હતી, આજે ચાલે છે. એ કહે છે કે મેં અમિત શાહને જનરલ ડાયર કહ્યા છે, પણ એ આંદોલન વખતે કહેલા. હવે ભાઈ શ્રી હાર્દિક પટેલ એ કોંગ્રેસના કાર્યાધ્યક્ષમાંથી, પ્રદેશ કાર્યાધ્યક્ષમાંથી ભારતીય જનતા પાર્ટીમાં એ જોડાઈ ગયેલા અને અત્યારે વિરમગામના ધારાસભ્ય છે. એ વખતે જે ઓબીસી આંદોલન, કારણ કે પટેલોને ઓબીસીમાં સમાવવાની વાત હતી, એટલે એની સામે એક બીજું આંદોલન ચાલતું હતું, એ છે ને અલ્પેશ ઠાકોરના નેતૃત્વમાં. અને અલ્પેશ ઠાકોર અને ભાઈ શ્રી હાર્દિક પટેલ બેઉ જણા એ વખતે કોંગ્રેસમાં, છેલ્લે છેલ્લે કોંગ્રેસમાં હતા અને કોંગ્રેસમાં રહીને એ લોકો ઓબીસીમાંથી જો કોઈ ભાગ પડાવશે તો એની સામે આંદોલન કરી રહ્યા હતા. એ વખતે ત્રીજા એક આંદોલનકારી હતા, એ દલિત આંદોલનના પ્રણેતા હતા અને એમનું નામ એ આપણે જાણીએ છીએ કે જિગ્નેશ મેવાણી, આમ તો ધારાશાસ્ત્રી છે અને એ પત્રકાર પણ રહ્યા છે. હવે આ ત્રણેય જણા કોંગ્રેસમાં રહ્યા અને પછી પહેલા બે જણા એ ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્ર મોદી અને અમિત શાહને સાષ્ટાંગ કરવા માંડ્યા. એમાં તો અલ્પેશ ઠાકોરે તો રાધનપુરથી ચૂંટણી લડતા અને એ વખતે જ એને કહ્યું હતું કે લીલી સહીથી, એટલે કે મિનિસ્ટર થઈ જશે મુખ્યમંત્રીની બાજુમાંથી. ત્યાં તો ભાઈ હારી ગયેલા, પણ પછી ગાંધીનગર આવીને ચૂંટણી લડ્યા ને એ અત્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે.
હાર્દિક પટેલ વિરમગામના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, પણ જિગ્નેશ મેવાણી એણે એનું સત્વ જાળવી રાખ્યું છે. એ વડગામના કોંગ્રેસના ધારાસભ્ય તરીકે ચાલુ છે. એમને હરાવવા માટેના ધમપછાડા જે કરવામાં આવ્યા હતા, એમ છતાં જિગ્નેશ મેવાણી એ જીતી ગયા અને આજે પણ એ ફાયર બ્રાન્ડ નેતા તરીકે જાણીતા છે. રાહુલ ગાંધીની ટીમમાં એમનો સમાવેશ છે. હવે પ્રશ્ન એ થાય છે કે હાર્દિકભાઈ એ જય સરદાર, સરદારના નામે આખી છે ને એક ચળવળ ચલાવવામાં આવી, એ વખતે પટેલ આંદોલન ચલાવવામાં આવ્યું પાસવાળું, અને એ આંદોલને જે તરખાટ મચાવ્યો હતો, આખું ગુજરાત માથે લીધું હતું. 17ની ચૂંટણીમાં કોંગ્રેસ એ છે ને સત્તામાં આવતા આવતા રહી ગઈ અને શંકરસિંહ વાઘેલાએ એ વખતે ખેલ પાડ્યો. કેટલાક કોંગ્રેસી ધારાસભ્યોને એમણે ભારતીય જનતા પાર્ટીમાં મોકલ્યા, જેમાં એમના પુત્ર મહેન્દ્રસિંહ વાઘેલાનો પણ સમાવેશ હતો. શંકરસિંહ વાઘેલા કોની ગેમ ક્યારે રમે છે એ બધા જાણે છે, કારણ કે મૂળ ગોત્ર આરએસએસ નું, જનસંઘ, ભાજપ, કોંગ્રેસ, વળી પાછા એમણે છે ને અનેક પક્ષો રચ્યા છે, એટલે એમને વિશે લેસ સેડ is better. પણ હાર્દિક પટેલ અને એમના સાથીઓની સામેના જો કેસીસ, રાજદ્રોહ જેવા ગંભીર કેસીસ પાછા ખેંચાતા હોય તો ભાજપના જ ધારાસભ્ય અલ્પેશ ઠાકોરમાં પણ એ ગટ્સ છે. મને લાગે છે હું અલ્પેશને અભિનંદન આપું કે એણે છે ને માગણી કરી છે કે ઓબીસી ઉપરાંત એસસી એસટી સમાજના આંદોલનોના કેસો પણ સરકારે અભ્યાસ કરી પાછા ખેંચવા જોઈએ. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ આદિવાસી યુવાનો સામેના કેસીસ પણ પાછા ખેંચવાની માગણી કરી છે. હવે જિગ્નેશ મેવાણી એ જે દલિતો સામેના કેસીસ, આંદોલનના કેસીસ છે, એ કેસીસ કેમ પાછા ખેંચાય નહીં એ સંદર્ભમાં પણ પ્રશ્ન કરે તો એ સ્વાભાવિક છે. માત્ર હાર્દિક પટેલ અને એમના સાથીઓના કેસીસ પાછા ખેંચાય તો ઓબીસી, કોળી, એસસી, એસટી અને બીજા યુવાનો સામેના જે કેસીસ છે એ કેમ પાછા ખેંચાતા નથી એનો જવાબ ખરેખર તો સરકાર પાસે માગવો જોઈએ, પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ જવાબો આપવાને બદલે બાબતને ડાયવર્ટ કરી દેતી હોય છે. પણ આજે જે મુખ્ય મુદ્દો અમારી સામે જે ઉઠ્યો છે અને અમે જે કહીએ છીએ કે જેમણે સરદારના નામને વટાવ્યું છે અને જે પાટીદાર આંદોલન એ જય સરદાર એ નારા સાથે ચાલ્યું, તો એ હાર્દિક પટેલ આણી મંડળી, વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ અને એમના બીજા સાથીઓ એમની સામેના રાજદ્રોહના કેસીસ પાછા ખેંચાતા હોય તો શું જય સરદાર એ નારો હવે ભૂલી ગયા છે? સરદાર સાહેબના ગામને એટલે કે કરમસદને આણંદ મહાનગરપાલિકામાં ભેળવી દેવામાં આવે અને હાર્દિક પટેલ, દિનેશ બાંભણિયા અને બીજા એમના સાથીઓ એ કરમસદમાં આવતીકાલે ધરણામાં જો જોડાય નહીં તો અમે એવું માનવા માટે જરૂર પ્રેરાઈએ કે એમણે સરદાર સાહેબના નામને વટાવવા સિવાય બીજું કોઈ કામ કર્યું નથી. અને સરદારનું નામ વટાવીને એમણે ધારાસભ્ય પદ સુધી અને રાજદ્રોહના કેસીસ પાછા ખેંચાય ત્યાં સુધી પોતાની વાત એ મુકાવી છે એવું માનવા અમે પ્રેરાઈએ છીએ. આવતીકાલે અમને જે આંદોલન શરૂ થાય છે એ આંદોલન કેટલો સમય ચાલશે એ અમને ખબર નથી, પરંતુ કરમસદવાસીઓ અને એમાંય ખાસ કરીને મિથિલેશ અમીનની જે યુવા બ્રિગેડ છે એ આ બાબતમાં સંકલ્પબદ્ધ છે કે કરમસદને એક અલગ પાલિકા આપીને મહાપાલિકામાંથી અલગ કરીને આણંદ મહાનગરપાલિકા થાય એની સામે એમનો જરાય વાંધો નથી, પરંતુ કરમસદનું અસ્તિત્વ મટી જાય એવું ન થાય અને એટલા માટે એ લોકો અલગ પાલિકા, કરમસદ નગરપાલિકા અલગ કરીને એને સ્પેશિયલ સ્ટેટસ જે માનનીય વડાપ્રધાન અને બીજા બધાએ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ માગણી કરી હતી, જ્યારે એ અહીંયા માનનીય મુખ્યમંત્રી તરીકે મોદીજી હતા ત્યારે એમણે ત્યાં દિલ્હીની પેલી સલ્તનતની સરકાર એટલે કે ડોક્ટર મનમોહનસિંહની સરકાર જ્યારે હતી ત્યારે એમણે વારંવાર માગણી કરી હતી, તો એ માગણીનું પાલન એ કરે એટલી એમની અપેક્ષા છે. અમે આ આંદોલનના સમર્થનમાં છીએ, કારણ કે સરદાર સાહેબના ગામને એનું અસ્તિત્વ એ મટી જાય એવું અમે માનતા નથી, એવું યોગ્ય નથી. એટલે આવતીકાલે જે આંદોલન થાય એ સરદાર પ્રેમીઓ એમાં જોડાય, એને અમારું સમર્થન છે. એ બાબત પણ અમે આ તબક્કે જાહેર કરીએ છીએ. આવતીકાલે બાપેશ્વર મહાદેવ, જે સ્વયંભૂ 250 વર્ષ જૂના કરમસદના મહાદેવનું મંદિર છે, એના મહંત મધુસૂદન ગીરી, આમ તો એમનું બીજું એક નામ પણ છે પહેલવાનગીરી, પણ એ દીપ પ્રાગટ્ય કરીને આ આંદોલનની, આ ધરણાની, પ્રદર્શનની શરૂઆત કરશે. આ મિથિલેશ એમ કહે છે કે અમે કોઈની વિરુદ્ધમાં નથી કંઈ કરી રહ્યા, કોઈ રાજકીય બાબતો અહીંયા અમારે લાવવી નથી, પરંતુ કરમસદનું સ્ટેટસ જળવાઈ રહે, એને સ્પેશિયલ સ્ટેટસ મળે એટલી જ અમારી અપેક્ષા છે. અને હું માનું છું કે જો માનનીય વડાપ્રધાન અને માનનીય મુખ્યમંત્રી એ સરદારના પ્રેમી હોય તો એમણે આ આંદોલનકારીઓની સાચી વાતને માનવી જોઈએ. એને અવગણવામાં મને લાગે છે કે એમનો સરદાર માટેનો કેટલો પ્રેમ છે એ આપણને દેખાઈ આવશે. કારણ અને આ તબક્કે અમારે એ પણ કહેવું જોઈએ કે હાર્દિક પટેલ, માણસમાં વિચારોનું પરિવર્તન આવે, પક્ષ બદલે, એમાં કશું મને ખોટું નથી લાગતું, કારણ કે એ સમયાંતરે એના વિચારો બદલાય. પણ ક્યારેક નરેન્દ્ર મોદીની હિટલરશાહી અને અમિત શાહને જનરલ ડાયરથી સંબોધતા હાર્દિક પટેલ અત્યારે એમના ચરણોમાં બિરાજમાન હોય એમાં અમને કશું ખોટું નથી લાગતું, કારણ કે એમની પાર્ટીના ધારાસભ્ય છે. પણ એમની ઉપર એમની સરકારે આટલી કૃપા કરી છે ત્યારે, એમના રાજદ્રોહ સહિતના કેસીસ પાછા ખેંચી લીધા છે, ત્યારે એમણે એક કામ કરાવવાની જરૂર છે સરકાર પાસે. અને મને લાગે છે કે આ બાબતમાં બંને ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના, એ હાર્દિક પટેલ અને જિગ્નેશ, અરે હાર્દિક પટેલ અને ભાઈ શ્રી અલ્પેશ ઠાકોર, એ બંને જણા આ બાબતમાં સંમત થઈને કરમસદને અલગ પાલિકાનો દરજ્જો અપાવે અને એને સ્પેશિયલ સ્ટેટસ અપાવે તો મને લાગે છે કે સરદાર પ્રેમીઓ હાર્દિક અને અલ્પેશ માટે પણ ખૂબ આદર જાળવશે એટલી અમને શ્રદ્ધા છે. અને આમાં ત્રીજા આંદોલનકારી જે નેતા હતા, જે ત્રિપુટી એમની હતી, એ જિગ્નેશ મેવાણી ધારાસભ્ય, કોંગ્રેસના ધારાસભ્ય, એ પણ છે ને એમાં સહયોગ કરશે એવી અમને અપેક્ષા છે. કારણ કે અંતે તો સરદાર સાહેબ એ કોંગ્રેસના સૌથી મજબૂત નેતા રહ્યા હતા અને સરદારને અન્યાય કરવાની તાકાત એ કોઈની નહોતી એ વખતે નહેરુના યુગમાં. પરંતુ અત્યારે ખરા અર્થમાં સરદાર સાહેબને અન્યાય થઈ રહ્યો, એમના નામને, એમના ગામને અન્યાય થઈ રહ્યો હોય એવું સ્વયં દેખાઈ રહ્યું છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને સરદાર સાહેબના નામને, એમના ગામને એ ખાસ દરજ્જો મળે એવી આપ સૌની લાગણી પણ આપ કમેન્ટ બોક્સમાં જરૂર વ્યક્ત કરતા રહેશો. નમસ્કાર.